જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો, તમે કોઈ દિવસ જોયું નહીં હોય. જો મિત્રો, પહેલી વાર જોઈ રહ્યા છો. જો આ ટમાટાની અંદર આવી ગયા છે, કઈ રીતે બોધી લે છે અને કઈ રીતે ખેતી કરી રહ્યા છે ટમાટાની. જો આખા ખેતરની અંદર આ રીતે ટમાટા વાવેલા છે. જો જો આ ઓળ કઈ રીતે બનાવી છે, જો પાછલી ભાગની અંદર ઓળા કઈ રીતે બનાવી, કઈ રીતે દોરડી પહોંચી છે, હું માહિતી આપી રહ્યો છું. આ દોરીથી બોધી અને નાની હોય એટલે લટકાડે છે અને હવે બીજે પણ પાકસીની અંદર નીચે વાવી દીધે છે. જો આ ટમાટા આ રીતે વાવેતર થાય છે. જો તોડીને હું બતાવું, જો લાલ કમ એકદમ ટમાટું હોય છે, મસ્ત મજાના ટમાટા હોય છે. અમુક લોકો કહેતા હોય છે કે ટમાટા કઈ રીતે થાય છે, કઈ રીતે ઉત્પાદન ટમાટાનું થાય છે. જો આ રીતે ટમાટાનું આખી ખેતી કરી રહ્યા છે. મારી હાથની છે, મજા આવી જાય ટમાટાની ખેતી કરવાની તો ઓર મજા આવી જાય. જો જો ટમાટું ખાલી જો આ જો અંદર ચકલા બકલા ખાઈને કટી ગયા છે. જો આ વીઘો પૂરેપૂરો વાવેલો છે. હવે તો ઉલવા આવ્યા છે. આ સિઝનની અંદર ઘણા બધા ટમાટા વેચીના છે. એક વીઘો કમ્પ્લીટ વાવેલો છે. જો આ રીતે આવા ટમાટા થાય છે. અમુક તો જો ચકલા ખાઈ જાય, બધું ખાઈ જાય, તાર ખેડૂતને વધે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા ટમાટા રે. તો ખેડૂત મિત્રો, બીજા ટમાટા સુકાઈ ગયા છે હાવ. જો આવા થઈ ગયા છે, જો સુકાઈ ગયા છે. અને અમુક લીલા ટમાટા છે, આ લીલા છે, હજી પાકી રહે છે. અમુક અમુક જગ્યાએ પાકી ગયા છે અને અમુક અમુક જગ્યાએ બાકી છે. ટમાટા એકદમ બેસ્ટ આવે, મજા આવી જાય ટમાટાની ખેતી જોઈને તો. જો આખા ખેતરની અંદર પાછળની ભાગની અંદર પણ ઊભા છે આ રીતે દોભલા. જો આ હેડછના છે દોભલો, જો આપણે જોવાની કોશિશ કરી રહ્યા છીએ. આજ વ્લોગ જોજો તમે, જો મજા આવી જાય એવો વ્લોગ હું બનાવીશું. જો આ ટમાટાની ખેતી કરેલી છે આખા ખેતરની અંદર. અને આ જો એ હાથ બગાડી નાખ્યો સાલે. એવું ટમાટા અમુક તો આવે છે ખરાબ, એટલે ખરાબ આવે છે. અને સરસ ટમાટોને એવું વાવેતર. આ બાજુ જો આ ટમાટર એરી અલગ છે એકદમ. જો ટમાટર કેટલો આવે છે, જો એકદમ અમુક ટમાટર તો આવે છે જો કિલો કિલોના ડોકા છે ખાલી. તમે જો ટમાટું એટલે ટમાટું કીધે ટમાટું નહીં. અને ટમાટું આમ તોડી અને જેમાં નાના ટમાટો હોય એમ ખાઈએ ને તો મસ્ત મજા આવી જાય. જો હું ખાઈ રહ્યો છું ટમાટું, તમે પણ ખાજો, મજા આવે છે. જો આખા ખેતરની અંદર આ રીતે ટમાટું વાવેલું છે. જો મજા આવી જાય ટમાટાની ખેતી કરવાની અને ટમાટાની મજા આવે. આ બોતલ જો હુતળી છે, કઈ રીતે ટમાટું બોધેલું છે, જો તૂટે નહીં કોઈ દિવસ. આ રીતે કોઈ દિવસ ના તૂટે. પહેલી વાર હું જોઈ રહ્યો છું ટમાટા. તમે પણ આવા ટમાટા કોઈ દિવસ નહીં જોયો હોય, જો જોઈ લેજો કોરી મોરી. અને આ બોધવાના ખાલી દોભલા જો. આની અંદર મિત્રો મહેનત એટલી લાગે છે, 50-60 હજાર ખર્ચો થાય વીઘાના ટમાટાનું કામ કરવું હોય તો. જો આ સાઈડ બધે આપણે ટમાટા વાવે છે અને અંદર જો હોય પણ ટમાટા પડી જાય છે બગડી બગડી. જો જો આ પગડી પગડી પડી જોઈએ છે ને અમુક આ કવાઈ જોઈએ છે, એવો બધા ઘણા બધા ટમાટા છે. તો આ ટમાટા વિશે મેં વિડીયો બનાવ્યો હતો. ટમાટા જોતા જોતા હેડી રહ્યા છે અને ઘણા બધા ટમાટા વાવેલા છે. જો તમને હું બતાવી રહ્યો છું, જો ટમાટાનું ખેતીની અંદર રોપ જે થાય છે એ ટમાટાનું કઈ રીતે શામાં આવે છે. જો આ ખોખું બતાવી રહ્યો છે, આ ખોખાની અંદર જે ટમાટા આવે છે એનો રોપ આવે છે અને એકદમ મસ્ત મજાની ખેતી થાય છે ટમાટાની. જો આ કાચા ટમાટા આવડા આવડા પહેલાં આવે છે અને હવે બીજો રોપા કરી નાખ્યો છે આ થડની અંદર. જો આ થડની અંદર બીજો ઉનાળુ ટમાટા વાવે છે, આ શિયાળુ ટમાટા છે બધા પેલા કરી નાખે ને આ વાવે છે. તો મિત્રો, અમારો વિડીયો બને તો લાઈક શેર કરજો.